તો અયોધ્યાના રામ મંદિરની જેમ જ હવે JUNAGADHના ઉપરકોટ કિલ્લામાં આવેલા રાણક દેવીના મહેલમાં પણ થોડા વરસાદે જ પાણી ટપકવા લાગતા અનેક સવાલો ઊભા થયા છે.
રાજ્ય રક્ષિત સ્મારક ગણાતા ઉપરકોટના કિલ્લાનું રિસ્ટોરેશન કરાયું. આ કામગીરી Savani Heritage Conservation Private Limited કંપનીને સોંપવામાં આવી હતી. રિસ્ટોરેશનની કામગીરી પૂર્ણ થયા બાદ કિલ્લો ખુલ્લો મુકાયો. તેને હજુ એક વર્ષ પણ થયું નથી ત્યાં ભ્રષ્ટાચારના આક્ષેપ ઉઠવા લાગ્યા છે. ઉપરકોટ કિલ્લામાં આવેલ રાણક દેવીના મહેલના ત્રણ ડોમ બનાવવામાં આવ્યા. સરકાર દ્વારા રૂપિયા પંચોતેર કરોડના ખર્ચે રિસ્ટોરેશનનું કામ કરાયું, જેની કામગીરી Savani Heritage Conservation Private Limited કંપનીને સોંપવામાં આવી હતી. હજુ તો JUNAGADHમાં માત્ર બે ચાર ઇંચ વરસાદ પડ્યો છે ત્યાં ડોમમાંથી પાણી પડવાની સ્થિતિ સર્જાય છે. તેવામાં સવાલ ઉઠ્યો છે કે સતત પાણી પડવાના લીધે ડોમ નીચે ખાબકે અને કોઈ દુર્ઘટના થાય તો પ્રવાસીઓની સલામતીનું શું? કામગીરી સામે પ્રશ્નાર્થ સર્જાતા રાણક દેવીના મહેલના ડોમનો ભાગ બંધ કરી દેવાની ફરજ પડી છે. આ સમગ્ર મામલે JUNAGADHમાં આગેવાનોનું કહેવું છે કે એક વર્ષમાં જો આવી સ્થિતિ થાય તો ચોક્કસ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોઈ શકે, જેની તપાસ જરૂરી છે.
તો જ્યાં રાણક દેવીનો મહેલ કહેવામાં આવે છે એની અંદર પાણીની શરૂઆત થઈ ગઈ છે અને આ પાણી એટલું બધું છે કે ત્યાં કોઈ પણને અંદર પ્રવેશ કરવાની પણ મનાઈ કરીને ઉપરકોટમાં જવાની પણ મનાઈ કરી. આજ બતાવે છે કે આ કોન્ટ્રાક્ટ મારફત જે કામ કરવામાં આવ્યું છે એ કેટલું બધું નબળું છે અને આની અંદર સો ટકા જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર બે સાથે મળીને નબળું કામ કરી અને જનતાના પૈસાનું પાણી કર્યું છે.
બીજી તરફ કિલ્લાનું સંચાલન કરતી કંપની સ્વીકારે છે કે પાણી ટપકવા લાગ્યું છે. આ અંગે પુરાતત્વ વિભાગને જાણ કરવામાં આવી છે.
રાણક મહેલમાં થોડું પાણી ટપક્યું એની અત્યારે જે વાત છે, તો પ્રી મોન્સૂન ચેકલિસ્ટમાં જ્યારે અમે ચેક કરતા હતા તો અમને એવું ઓબ્ઝર્વેશનમાં આવેલું કે કદાચ અહીંયા થોડું પાણી ટપકી શકે છે. એના માટે અમે છઠ્ઠી જૂને આર્કોલોજીને એક લેટર લખ્યો છે કે આવી અમને સંભાવના લાગે છે, તો એના માટે ઇનપુટ્સ વગેરે માંગેલા છે, જેની અમે રાહ જોઈ રહ્યા છીએ. બાકી સ્ટ્રક્ચર ઓડિટ તો થઈ ગયું છે, એનો રિપોર્ટ પણ આવી ગયો છે. સ્ટ્રક્ચરની એવરીથિંગ સાઉન્ડ, ફિટ, ફાઇન છે, ફેન્ટાસ્ટિક છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને ગઈકાલે પાણી જ્યારે ટપકતું થોડું ઘણું, તો અમે એટલા માટે રાણક મહેલ તો ખુલ્લો જ છે, પણ એનો નાનકડો જે ભાગ છે ત્યાં અમે બેરિકેડ મૂવ કર્યું છે કે પ્રવાસીનો આપણો જે સારો એક્સપિરિયન્સ છે એ જળવાઈ રહે એટલા માટે.
ઉપરકોટ કિલ્લાના રિસ્ટોરેશનની કામગીરી પાછળ સરકારે કરોડો રૂપિયા ખર્ચ કરી નાખ્યા, ત્યારે પ્રજાના ટેક્સનો એક એક રૂપિયો વેડફાય નહીં અને તેનો સદુપયોગ થાય તેની તકેદારી કોણ રાખશે?
સવાલ એ ઉઠે છે કે એક જ વર્ષની અંદર આવી નબળી કામગીરી હોય તો જ આવી પાણી પડવાની ઘટના બનતી હોય છે અને સલામતી ખાતર બંધ કરવો પડે. આ ખૂબ જ ગંભીર બાબત છે. જે પ્રવાસન વિભાગ છે તેના દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ JUNAGADHના લોકો માંગ કરી રહ્યા છે, કેમ કે હજુ એક જ વર્ષ થયું છે ત્યાં આવી ઘટના બનતા સમગ્ર JUNAGADH અને ગુજરાતભરમાં આ મુદ્દે ભારે ગરમાવો આવ્યો છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ધકાણ, GSTV.